તો રાજકોટમાં ચૂંટણી ભાજપે પ્રચારના શ્રી ગણેશ કર્યા. કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાનું ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાજપના તમામ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. વિજય રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણી પણ ત્યાં દેખાયા. રાજકોટમાં રોડ શોનું પણ આયોજન. તો રાજકોટમાં રોડ શોનું આયોજન અને સીધા જ જઈશું, ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, રાજકોટની આ સીટ પરથી તેમણે ટિકિટ, તેમનું નામ સામે આવ્યું છે પરશોત્તમ રૂપાલાનું, ત્યાં પહોંચ્યા છે ત્યારે ખુશી જોવા મળી રહી છે અને સાથે સાથે રોડ શોનું આયોજન.
આજે રાજકોટના કાર્યકર્તાઓને વંદન કરવા માટે, રાજકોટની ધરતીને નમન કરવા માટે આવ્યો છું.
ચોક્કસ જ દીક્ષિતા, કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠક પર જેમને ઉમેદવાર તરીકે નામ જાહેર કર્યું છે તે પરશોત્તમ રૂપાલા આજે રાજકોટ છે તે આવી પહોંચ્યા છે અને રાજકોટ શહેર ભાજપ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવ્યું છે.
ચૂંટણીની જાહેરાત થયા પછી ભારતીય જનતા પાર્ટીની રાજકોટની આપણી ટીમ
આજથી ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ છે તે આજથી પરસોત્તમ રૂપાલા દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે.
મુકેશભાઈના નેતૃત્વમાં જે કાર્યક્રમો આવશે એ કાર્યક્રમોમાં હું જોડાઈશ.
પારેવડી ચોક ખાતેના દ્રશ્યો છે કે ત્યાં આપ જોઈ શકો છો કે તેઓ સંબોધન છે તે કરી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાનું નામ જે રીતના જાહેર થતાની સાથે જ રાજકોટ શહેર ભાજપના જે તમામ જે નેતાઓ છે તે એક મંચ પર આજે જોવા મળ્યા છે.
આપ સૌ નાગરિક ભાઈ બહેનો, કાર્યકર્તાઓ, રાજકોટ નગરની ટીમે
નીતિન ભારદ્વાજ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણી, ધનસુખ ભંડેરી, કમલેશ મીરાણી જે રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ છે કે તમામ લોકો છે તે એક જ સ્ટેજ ઉપર અત્યારે જોવા મળ્યા છે.
ચૂંટાયેલી પાર્ટી જે જોશભેર મારું સ્વાગત કર્યું છે એ માટે અંતઃકરણપૂર્વક ટીમને અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું.
પરસોત્તમ રૂપાલાનું આજે ભવ્ય સ્વાગત કર્યા બાદ હવે તેનો રોડ શો છે તે શરૂ કરવામાં આવશે. ખુલ્લી જીપની અંદર બેસાડી અને તેમનો આ રોડ શો છે તે શરૂ કરવામાં આવશે.
હજી ચૂંટણી પંચની જાહેરાત બાકી છે,
ખાસ કરીને પારેવડી ચોકથી હોસ્પિટલ ચોક, બહુમાળી ભવન ચોક, જિલ્લા પંચાયત ચોક, રૈયા ચોકડી થઈ અને રૈયા ચોકડીથી એકસો પચાસ ફૂટ રોડ પર રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસે રાજકોટ લોકસભા બેઠકની જે કાર્યાલય જે તૈયાર કરવામાં આવ્યું છે ત્યાં તેમનું જે રોડ શોનું સમાપન છે તે કરવામાં આવશે.
એટલે ટાઈમ લાંબો છે, એટલે આ જોશને જકડીને રાખજો. હજી આપણે લાંબો મજાક આપવાનો છે, સૌ સાથે મળીને. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી વિકસિત ભારત બનાવવાના લક્ષ્ય સાથે આ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે.
અત્યારે પરસોત્તમ રૂપાલા છે કે તેઓ સંબોધન કરી રહ્યા છે તે સાંભળીએ.
એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા ઊણો ન ઉતરે એવી રીતે આપ સૌ કામ કરજો, એટલી જ અપેક્ષા સાથે આપ સૌને પુનઃ વંદન. રાજકોટ ભાજપનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, મોહનલાલને ધન્યવાદ કરું છું.
જ પરસોત્તમ રૂપાલાએ જે તમામ જે કાર્યકરો છે કે તેમનું જોમ અને જુસ્સો વધારવા માટે થઈને પ્રવચન છે તે આપ્યું છે અને ખાસ કરીને જે રીતના અત્યારે તેમનું ભવ્ય સ્વાગત કર્યા બાદ જે રેલી સ્વરૂપે તેમનો રોડ શો છે તે યોજવામાં આવશે અને આ રોડ શોની અંદર તમામ જે નેતાઓ છે તે ખાસ ઉપસ્થિત છે તે રહેવાના છે અને અત્યારે તેઓ ખુલ્લી જીપની અંદર બેસી અને તેમના રોડ શોનું પ્રસ્થાન છે તે કરાવવામાં આવશે.
હવે સૌ અહીંથી આપણે સૌ રેલીના સ્વરૂપમાં કાર્યાલય ખાતે જોડાશું. હવે આપણે સૌ રેલીના સ્વરૂપમાં લોકસભાના કાર્યાલય ખાતે જોડાશું.
હાલ આ તેમનો રોડ શો છે તે શરૂ થાય તે પહેલા જ ફટાકડાઓ છે તે ફોડવામાં આવી રહ્યા છે અને તમામ જે નેતાઓ છે કે તેમનું ભવ્ય સ્વાગત છે તે અત્યારે કરી રહ્યા છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલા કે તેઓ અત્યારે અહીં પહોંચ્યા છે ને તેમને કાર્યકરોની અંદર જોમ ને જુસ્સો છે તે વધારવાનો પ્રયાસ છે તે કર્યો છે. ખાસ અત્યારની જે જે તેઓ રોડ શો કરીને તેમનું જે લોકસભા રાજકોટનું જે કાર્યાલય છે કે ત્યાં જવા માટે હવે તેમના રોડ શોની શરૂઆત છે તે થવા જઈ રહી છે, પરંતુ રાજકોટ લોકસભા બેઠકની અંદર